ડુંગળીની નિકાસ ઉપર પ્રતિબંધ લગાવવા બાદ ખેડૂતોને ડુંગળીના પોષણક્ષમ ભાવો હાલ નથી મળી રહ્યા. એવામાં બીજી તરફ લસણના ભાવ આસમાને પહોંચ્યા. rajkot સહિતના યાર્ડમાં એક કિલો લસણના ભાવ ચારસોથી પાંચસો રૂપિયા સુધીના જોવા મળ્યા, જ્યારે સારી ક્વોલિટીના લસણ પાંચસો કરતાં વધુ કિંમત સુધીમાં વેચાઈ રહ્યા છે. એવામાં છૂટક બજારમાં પણ લસણના ભાવ આસમાને પહોંચ્યા. યાર્ડમાં એક તરફ નવા લસણની આવક નથી, તેના કારણે જૂના લસણના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો. આગામી બે મહિના સુધી બજારમાં હજુ પણ નવું લસણ આવશે નહીં, તેના કારણે આ ભાવ વધારો યથાવત રહે તેવું પણ વેપારીઓએ જણાવ્યું.
ધીરજભાઈ ઝીણાભાઈ વઘાસિયા, કોટડા સાંગાણી. સાહેબ, અત્યારે તો સારા ભાવ મળી રહ્યા છે, પણ હજી સિઝનને છે ને એક મહિનાની વાર છે, એટલે જે કાંઈ આગતરા લસણ છે એમને ભાવ મળે છે ખેડૂતને. પણ જો આવા ને આવી બજાર રહીએ તો ખેડૂતને લાભ મળી રહે આ વર્ષે. બાકી તો નકર આ ડુંગળી જેવું થાય જો તો પછી ખેડૂત અત્યારે પાયમલ થઈ જાય એવું છે. એનું કારણ છે કે આ મોંઘારતમાં જો બે હજારથી નીચા જાય ને તો ખેડૂતને કાંઈ વધે જ નહીં. અત્યારે તો ભાવ સાહેબ પચીસોથી માંડીને પાંત્રીસો ચાર હજાર સુધી છે, પણ આ અછત થઈ છે ને એના હિસાબે ભાવ છે કે જે કાંઈ આ જોઈ, આ જીવન જરૂરિયાત વસ્તુ છે, જે કાંઈ જોઈ તો એ એટલી લેવી જ પડે એમ છે. એટલે જો આમનામ બજાર ટકી રહીએ તો ખેડૂતો માટે એક લસણમાં આ વર્ષે સારું છે.
કિશોરભાઈ વઘાસિયા, rajkot માર્કેટિંગ યાર્ડ બેડી, ભાગ્યોદય ટ્રેડિંગના ભાગીદાર, કમિશન એજન્ટનું કામ કરું છું. જૂના લસણની આવક આમ જુઓ તો પચીસ પચાસ દાગીના જ છે અને જૂનું લસણ જનરલી ખાવામાં યુઝ વધારે થતું હોય નવા લસણ કરતાં. શું કામ એ ફોલવામાં સરળ રહેતું હોય અને જૂનું લસણ અટાણે મીડિયમ માલ અઢી હજારથી સાડા ત્રણ ચાર હજારના ભાવ છે, સારો માલ સાડા ચાર હજારથી સાડા છ સાત હજાર છે. અને જૂનું લસણ આ વર્ષે ખાલી થઈ ગયું એવો પહેલા વાલ વેલો ઇતિહાસ હશે કે જેથી કરીને આ ભાવનો વધારો થયો. નકર એપ્રિલને માર્ચમાં જૂનું લસણ આવતું, એની બદલે ફેબ્રુઆરીમાં હાવ ઝીરો થઈ ગયું છે. આ ભાવનો ઉછાળો એને કારણે અમે સમજી શકીશ. હા, એ હવે મારી લાઈફમાં હું પહેલો ઇતિહાસ જોઉં છું કે ન ભૂતો ન ભવિષ્ય થઈ શકે, કારણ કે અત્યાર સુધીમાં ખેડૂતે જ્યારથી વાવતા શીખા ખેતી કરતા ત્યારથી અત્યાર સુધીમાં પહેલો ભાવ આવો જોવા મળશે. અને અત્યારે જે લસણ ખાલી થઈ ગયું જૂનું, એને કારણે આ ભાવનો ઉછાળો છે. બાકી કોઈ સટ્ટો કે આ તે કોઈ કહેતું હોય તો એ વાત ખોટી છે. અને નવું લસણ જે માર્કેટમાં આવવા માંડ્યું છે એ મધ્યપ્રદેશનું આવે, લોકલ લસણ અહીંનું નથી આવતું. મધ્યપ્રદેશનું લસણ આવે એ અઢી હજારથી સાડા ચાર પાંચ હજાર, સારી ક્વોલિટી હોય છ હજાર સાત હજાર આવા ભાવ છે. મધ્યપ્રદેશ ઇન્દોર છે, બદનાવર છે, મનસુર છે, નીમચ છે, આ બધા યાર્ડના લસણ આવે છે ખેડૂતો વેચવા અહીંયા. બાકી તો જનરલ સૌરાષ્ટ્રના લસણ હજી એકથી દોઢ મહિનો લેટ આવે એવું દેખાય છે. એનું કારણ છે વરસાદી વાતાવરણ હતું, વાયરસ એને કારણે વધારે આવી ગયા, વાતાવરણ અનુકૂળ ન હોવાને કારણે થીપ્સ ને એવા રોગ આવ્યા છે, એને કારણે નવું લસણ ઉત્પાદનમાં થોડુંક ઓછું પણ રહેશે અને ક્વોલિટી પણ હલકી થશે. એટલે આવતા વર્ષે ભાવ અમે એવું ધારી શકીએ કે અઢીથી સાડા ત્રણ હજારની આસપાસના એવરેજ રહેવા જોઈએ એવો અંદાજ છે.